શહેરા નગરમાં સીતારામ પરિવાર દ્વારા હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય શોભાયાત્રા પોલીસ બંદોબસ્ત સાથે નીકળી હતી. સીતારામ પરિવાર દ્વારા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે સ્વામિનારાયણ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી અને રામજી મંદિર સાથે સમાપન થયું હતું. સીતારામ પરિવાર દ્વારા મહાપ્રસાદી ભંડારનું સમસ્ત નગરજનો માટે ભવ્ય આયોજન કરાયું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પેરા પોલીસ સ્ટેશનના આર કે રાજપૂત દ્વારા શોભાયાત્રામાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
શહેરા ગામે સીતારામ પરિવાર દ્વારા દર વર્ષે હનુમાન જયંતિના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળે છે અને આખા ગામનો ભંડારો કરવામાં આવે છે, જેમાં પ્રસાદી રૂપે આખા ગામને જમાડવામાં આવે છે. આજે દાદાની ભવ્ય યાત્રા, શોભાયાત્રા નીકળી અને આખા ગામે પ્રસાદી લીધી, એ બદલ ખૂબ ખૂબ અમને આનંદ થયો છે. આજે આ રીતે ભક્તો અમને સાથ સહકાર આપે. જય સીતારામ, જય હનુમાનજી.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.